કૈલાસરામ સાહેબ, ભૂપતરામ મહારાજ, બાબુરામ મહારાજ, શારદાબા, જબાબા મહારાજ, સંતો, સંત માતા, હગાવાલા, સંબંધી બધા, એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે એમના આમંત્રણ માન આલીને તમે આવ્યા અને એમને આવું આયોજન રાખ્યું. આગળ બધી જબરી વાતોથી વાણી વિલાસ થયો અને ભજન કરવાનું કીધું છે. પણ ભજન એટલે કોઈ ગાવો એ ભજન નથી કીધું. કબીર સાહેબે એક વાત કરી, મન કી આદત સુધાર દે તો તેરા ભજન, બુરી આદત સુધાર દે તેરા ભજન આ રહ્યો તો મહેમા કર્યો ગુરુ મહારાજ.
હો ગયા.
આને શું કર્યો?
મહિમા.
આ મહેમા મોટો હરિના, એ વાણીમાં વર્ણ્યામાં ના આવે. આ મહેમા મોટો હરિના એટલે અરે મહેમા આવો, મહેમા રાખીને મહેમામાં આપણે દરેકને બોલાયા.
નોમ.
એ કુટુંબ પરિવારને લાખ લાખ વંદન ધન્યવાદ કહેવરાય એમના બધા પરિવારને. નિરોધ મહારાજ કીધું કે ધન ધન તેના કુળને વંદુ જે કુળમાં હરિદાસ, કોટિક તીર્થ વ્રત એની જણેતાને પુત્ર હોય આવા પવિત્ર વેદ પુરાણ ભાગવત વંદે ગીતા અગોચર ગાય, ત્રિભુવન તારણ દાસ દાસનો મહિમા કયો ન જાય.
પ્રકાશ. જાય.
એ કહેવાય એવો નથી, પણ સમજવાની વાત છે. તમે એમ કરશો કે મારે બોલવાનું બાબલો કરતો હતો કે એ હમા રાખો, કારણ કે એ કરે એટલે બોલવાની લિંક છે.
હા, લઈ લો, આ બાળકને લઈ લો.
તૂટી જાય. એટલે મહાપુરુષે કીધું છે કે ધન મળ્યું પણ ધર્મ ન કર્યું, શરીર મળ્યું પણ ન કરી સેવા, ભુવન પખે જો સંત ન પધાર્યા ઠામ અશુભના એવા. એટલે પહેલા તો આપણું મુખ પવિત્ર હોવું જોઈએ. અને પવિત્ર મુખ ક્યારે કહેવરાય કે આપણે ગમે એવી ટૂંબો ગહ તો એ પવિત્ર થતું નથી. પણ કીધું છે કે રામ અધિરામ નામ મુખ પવિત્ર. મુખને પવિત્ર કરવું હોય તો રામ નામ સહિત તમે ગમે એમ બીજા ઉપાયો કરશો પણ કોઈ દાડો પવિત્ર ન થાય. અને પવિત્ર હતું મુખ તારે તો રોમે સબરીના હેઠો બોર ગાધા હતો, ગંધાતું નતું, પવિત્ર હતું. હસ્ત પવિત્ર પુણ્યદાનમ. જો આપણા હાથ પવિત્ર કરવા હોય તો પોતાની યથાશક્તિ પ્રમાણે પુણ્યદાન કરવું પડે. કોઈનું બહુડું પકડવું પડે તો એ હાથ મળેલા બરોબર છે. એટલે કે કોરોનામાં તો આમ ઘસી ઘસીને ધોયા તો બહુ, પણ તોય કાળા કરીને જ માટે કાળા ન થાય એની દરેકને કાયમ ઠપકા ના આલવા પડે કે તમે આમ થઈ જાજો, તમે આમ થઈ જાજો. આવું કોઈ કહેવામાં આવતું જ નથી.
આવતું.
કોઈ પણ ભલામણ કરવામાં આવતી નથી, બહેનના લગ્ન થઈ ગયો. અને જો એ જો વર્તમાન આવ્યું ને, એટલે પેલું મારું હતું ને, તો પેલા થાપા માર્યા ને ત્યારે ટોડલે, એ દાડે નેહરી ગયું.
ઓય. જતું રહ્યું.
પછી એમ કોઈ દાડો કહેવામાં આવે જ નહીં.
ના આવે.
હે? અને એને જ્યારે આ દશાનું પરિવર્તન થઈ ગયું, તમે જુઓ તો ખરી, જ્યારે એમ તેડવા આવે ને, તો કે મહેમાનોને કે તમે હેડો, અમે બીજી બુનો લુગડો પહેરાવે ને, અને એ જ્યારે એ કપડાં પહેરીને જો જાવું છે ને, એ કપડાં જ્યારે બેનો પહેરાવતી હોય ને, તારી એની દશામાં જો જાવું છે ને, એ આવી જાય. એ પછી એમ ના કે હું તો અહીંયા ઉતરીને હું એની વહુ થાય એવું કોઈ દાડો મનમાં ના હોય. અને જો એવું હોય તો તમારે કોઈ દાડો દાલદર ના મારે. એમ આપણે જ્યારે સભામાં આવ્યા અને બેઠા એટલે આપણને એ પછી ઠપકો ના કોઈ આલે ને કોઈ કરવાનું ના હોય તો આપણા વિવેકથી બધી. વાણી વિચારી વચન શુદ્ધ લાવો, વાણી વિચારી એ વચન શુદ્ધ લાવો, સતસંગત દર્શાવો રે, આજ મારે ગેબી ગુણપતિ આયા. ગુણપતિ સ્વામી કેવળ નામી હો, નથી જાનું ના જાયા. उनका रे ध्यान में धरूं अब कैसा, उनका रे ध्યાન में ધરું अब कैसा, રૂપ વરણ નથી કાયા હો, આજ મારે ગેબી ગુણપતિ આયા. સંતના દેશમાં એ રૂપે ના હોય, વર્ણ ના હોય.